ફેમિલી, ભાઈ તો આપણી બોલેરો લઈ ગયા, આપણે નવરા થઈ ગયા છો. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? જો કે મજામાં છે ને? આપણે બહુ મજામાં છીએ, બરાબર. અને આમ જો વરસાદે ભૂકા કાઢી નાખ્યા છે, બહુ આવ્યો હતો રાજ્ય. 5:30 તો ભૂકા કાઢી નાખ્યા, આખા રોડમાં પાણી પાણી. આ જો અમારું ગાંડું જાગી ગયું હો. એ મૂકી દે ઘડીક. એ ટાટા કે બધાને. એ ઢીંગો, એ હવે તને પૈસા નો હમણાં આપું છો. એને બધા આ ભાઈ ઉતારશે ને. આ જો નાસ્તો બસ્તો એને બનાવી નાખ્યો છે.
ટિફિન ને મગજ
ટિફિનની મગજમારી લેવા, મગજમારી લાગે ટિફિનની.
નહીં.
જોયું ફેમિલી, આને મગજમારી લાગે તો કાંઈ ન કરે, તારે હુઈ રહેવાય.
તો હુઈ જાવ. બે ના શીબડા,
હાલો ફેમિલી, આપણે હવે નાસ્તો કરી લઈએ. બીજું હું દેહના શીપડા હો જો, દેહના શીપડા હો ભાઈ.
બે ના શીબડા ખાવા હોય આવજો. ખૂટી જાય પેલા આવજો.
મારા પપ્પા આવ્યા હતા ને, લેતા આવ્યા હતા અમારે ઘરના ખેતરના. ખેતર કોકનું છે પણ આપણે ભાગવું આવ્યું છે. આ શોખ હોય, નકર પછી એમ થાય આને ક્યાં ક્યાં જમીન છે. નીકળે ટાટા કે બધા અહીંયા હમણાં તો નેટ બંધ કીધું જો, અહીંથી નેટ બંધ કીધું. ટાટા કે બધાને વાયડી. હાલો ફેમિલી, નાસ્તો કરી લે ત્યાં બધા. હાલો નાસ્તો કરવા ફેમિલી. તો આપણે થઈ ગયા છીએ રેડી, નાસ્તો વાસ્તો કરીને ચકા ચકા ડોલ હારે લેતી જવાની જો. એટલે પાણી પાણી નથી ભાઈ, ઓઇલની છે. ઢીંગડી હાલો હું જાઓ ટાટા. હું જો પૈસા પહેલા માગ્યો, ટાટા નહીં કે પૈસા પહેલા માગશે ગાંડી. હાલો ફેમિલી, તો જવા દઈએ કામે ધીમે ધીમે.
પૈસા લેવા.
પૈસા લેવા હોય મને અબ્બા કરાલ, અબ્બા કરે તો આપું. એટલે આમ જો અબ્બા નથી કરવા, પૈસા જોતા જોયું ના છોકરીને. મારું ગાંડું બચ્ચું. હાલ જાનું તો અબ્બા કરીને પૈસા લઈ ચાલ. સારું હાલો ફેમિલી, અને પૈસા દઈને પછી આપણે જવા દઈએ. ફેમિલી આપણે પગી ગયા છે અત્યારે ઘરે અને આ બધા જો ઉઈ ગયા હો. આમ જો આ જો જેનો ફિલ્મ સ્ટોપ કરાવ્યો ને એટલે આ ઢીંગુડી જો, ઢીંગુડી હુઈ ગઈ હો, હુઈ ગઈ છે જઈ. હાલ હાલ જેનો હાલ ભાગ ખાઈ લે તું જોઈ હુઈ ગયેલી છે. હાલ હાલે ચોકલેટ તારી હાલે. હા તો થઈ ગઈ, જા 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 જા. ફેમિલી હું લેતા આવ્યો છું મંચુરિયન, તો મંચુરિયન ખાઈ નાખશું. હા હાલો હું ફ્રેશ થાઉં ને હાથ પગ ધોઈ નાખું ત્યાં મંચુરિયન બચુરિયન કાઢો થાળીમાં.
જવું છે ને હવે મૂકી દે આમ.
હાલો નકરી આ શું ટાઈટ જ હોય છે.
આ ચોટ મૂકી દે. એટલે તમે આમાં કરીને અમને આજ હવાની નકરી સ્ટાઇલ મારે.
ટાઈટ જ હોય બે વખત તો પલ્યો આજ. હાલો હાલો, પછી ટેમ્પો મૂકવા જવાનો છે બોડીમાં. હાલો ફેમિલી, ખાઈ પીને પછી જાય ટેમ્પો મૂકી એવી બોડીમાં. ફેમિલી, તો આપણું મંચુરિયન આવી ગયું છે, ચકાચક મંચુરિયન અને ભેળ. શું કે છો? કોણ લેવું?
બધા વાક્ય.
હા, કોણ લેવું દીકા? ગરમ છે, ગરમ અડવા અડવર નહીં હો, ગરમા ગરમ છે ને?
મૂકી દે તો વાઈટ કે આઈ પેટા હતા બે વાઈટ લેવાનું કીધા હતા મેં તને.
સુમ થઈ ગયું? હેડી ગો એ ગાંડો, સુમ થઈ ગયું સુમ.
હું થઈ ગયું.
હાલો ફેમિલી, જમી લે તે બધા. હાલો જમવા. ફેમિલી, આપણે આવી ગયા છે અત્યારે માતાજીના મંદિરે, મા મેલડીના મંદિરે દર્શન કરવા આવી ગયા હતા. આપણે નવી રેમ પહેરીને લઈને આ બધા હારે આવ્યા હતા અને જેનોની જોઈને પ્રસાદી લેવા ગયા છે. હમણાં તમને બધાને માતાજીના દર્શન કરાવી દઈએ અને પછી આપણે રેમ પહેરીને મૂકવા જવાની છે બોડીમાં. હાલો, તમને બધાને દર્શન કરાવી દઈએ. ફેમિલી, આ બધા બેસી જશે વાયા પાછળ દાબા મીણા છે. જેનો ભાઈ તો હા કોનો મળતો કંઈક તો હું નહીં થવાનો.
હાકો જવાનું મારે હમણાં જો.
તો સકાસક આવી ગયા છે અહીંયા મા મેલડીના દર્શન કરવા. જો
ભેગો હમણાં હું આવું છું લ્યા.
ફેમિલી, અત્યારે આપણે આવી ગયા છીએ બોડીએ, ગાડીની બોડી બનાવડાવવા બોડીવાળાને ત્યાં. આપણી ચકાચક ગાડી આવી ગઈ છે બોડીવાળા ત્યાં. આપણે બોડી બનાવવાની છે શ્રી હરિ ઓટો બોડી. જો ચકાચક બોલેરો પડ્યો હો, બની ગયેલો. જો આપણે આવી જ બનાવવાની છે એક નંબર. લ્યો, એ 1.3 છે, આપણે 1.7 છે. ચકાચક છે ને બાકી. આ બધા નિરીક્ષણ કરે છે. હવે નિરીક્ષણ બિરીક્ષણ કરી લે પછી ચકાચક આપણે મૂકીને જાય ને ઓલા ભાઈ આવે છે બોડીવાળા. રાતે આપણે 11:30 ભાઈને હેરાન કર્યા છે. હાલો ફેમિલી, હજી તો અહીંથી જવાના લોસા છે હો, કારણ કે જે અહીંથી નગરું ટુ વ્હીલર પ્રાઇવેટ વાહન નીકળે, ઓલો રિક્ષા બિક્ષા કાંઈ નીકળે નહીં થઈ, એટલે લોસા તો પડવાના જ છે. જોઈએ મજરા મજરા વરસાદના હાલ્યા જાવ બીજું હું.
હવે ફેમિલી બોડી બોડી બની જાય ને પછી તમને બધાને ગાડી દેખાડીશ કેવી આપણે બની ગઈ એમ, બરાબર? સારું હાલો ફેમિલી, ભાઈ તો આપણે બોલેરો લઈ ગયા, આપણે નવરા થઈ ગયા. જો રિક્ષામાં જવાનો વારો છે હવે. હા બધા કેવા ખડકાઈ ગયા જો આમ જો
गजब बेइज्जती है।
ખડકાઈ ગયા ને. આપણે આગળ બે જવો, ડ્રાઈવર હાકે ન્યા. અત્યાર સુધી આપણે હાંકતા હતા, આ કોક હાંકશે ને આપણે બેઠ પડખે બેઠા બેઠા જોઈશું, ફીલ કરીશું કે આ રોદો કેવો લેશે. આપણે હાંકતા હતા, આપણે એમ કે આ રોદો ક્યાં આવી ગયો. હાલો ફેમિલી જઈએ હવે. જો રોડ ઉપર આવી ગયા તો ચકાચક. હાલો હવે જવા દઈએ. ફેમિલી જોયું એમ જે રિક્ષામાં બેઠા ને રિક્ષા બગડી ગઈ.
મારું છે
खत्म,
આ કાપોદરાની પહેલા બગડી ગઈ, ત્યાંથી ભાઈ હાલી નહીં જઈ રહેવા દે ને ભાઈ,
bye bye, tata, good bye,
એને પૂરેપૂરું ભાડું આપી દીધું. સકા સક તો આ બધા કેવા હાલ્યા હવે ટાંડા મુંડા.
गया।
ઢીંગુડી હોઈ ગઈ છે. હાલો ફેમિલી મજરા મજરા પગપાળા વયા. એક તો રિક્ષામાં બેઠા, એ રિક્ષા ન ઉપડે, ન ઉપડે તો બીજી રિક્ષામાં બેહાર્યા, કે પછી બીજી ન ઉપડે, બીજી ઉપડે જ્યાં બંધ પડી ગઈ જો ને.
એને નહીં આપ્યા હોય. પણ એને નહીં આપ્યા હોય.
હાલો ફેમિલી મજરા મજરા હાલી જાય. હવે કાંઈક પેટ અંદર વહી ગયું છે એટલે હવે આમાં કંઈક નાખવું જોઈએ.
बेटा, तुमसे ना हो पाएगा।
હાલો રસ્તામાં જોઈ નકર ઘરે જઈને નાખશું. હાલો મજરા મજરા હાલે જાય ભાઈ. 12:30 વરસાદ ન આવે ને તો સારું, બીજું કાંઈ નહીં, નકર ઉપરથી એનો માર.
देखा आपने लापरवाही का नतीजा है।
સારું હાલો જવા દઈએ ફેમિલી. હવે આપણે હુઈ જાય, થાક્યા પછી આવ્યા છીએ, ગાડી બાડી મૂકીને હુઈ જઈએ. હવે આશા કરીએ છીએ કે આજનો બ્લોગ તમને બધાને ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આ બધા જો હુઈ ગયા છે.
બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં.
હા જો બધા હુવા મળ્યા છે. હવે બહુ મોડું થઈ ગયું છે. હાલો ફેમિલી હુઈ જાય. મને આંખમાં પાણી નીકળવા મળ્યું છે. હાલો તો હુઈ જાય. ગુડ નાઇટ, જય માતાજી. મળીશું કાલે નવા બ્લોગમાં. Bye bye.